Welcome friends, આજના વિડીયોમાં આપણે ટેન્સીસ વિશે જોવાના છીએ. મિત્રો, ટેન્સ એટલે શું થાય? તો ટેન્સ એટલે સમયનો મિજાજ, મૂડ ઓફ the time થાય. ઓકે, અને ટેન્સમાં ટોટલ 12 કાળ છે. એ ગુજરાતી પહેલાં નોંધ સાથે સમજો પહેલાં, અને મિત્રો, not pen લઈને બેસજો, જેથી કરીને તમે સારી રીતે નોંધ કરી શકો. પહેલાં સિમ્પલ ટેન્સીસ છે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ એટલે સાદો વર્તમાનકાળ, કે જે રિપીટ થતી ક્રિયાઓ દર્શાવવા માટે વપરાય છે. સિમ્પલ પાસ્ટ ટેન્સ એ સાદો ભૂતકાળ, કે જે ભૂતકાળમાં બની ગયેલી ક્રિયાઓ દર્શાવવા માટે વપરાય. સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે સાદો ભવિષ્યકાળ છે. એ ભવિષ્યમાં ક્રિયા બનવાની બાકી છે એ દર્શાવવા માટે વપરાય. એને ન્યુટ્રલ ફ્યુચર પણ કહેવામાં આવે છે. ઓકે, ત્યાર પછી આવશે કન્ટિન્યુઅસ ટેન્સીસ. હવે કન્ટિન્યુઅસ એટલે ચાલુ કાળ છે. ચાલુ કાળમાં રહ્યા ગુજરાતી ચોક્કસ આવશે. હવે ત્રણેયમાં રહ્યા પાછળનો શબ્દ બદલશે, મિત્રો, યાદ રાખજો. કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ એટલે ચાલુ વર્તમાન કાળ, કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ એટલે ચાલુ ભૂતકાળ, કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સ એટલે ચાલુ ભવિષ્યકાળ. હવે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ એટલે અત્યારે ક્રિયા ચાલી રહી છે એવું બતાવે. એનું ગુજરાતી થાય રહ્યા છે, વાંચી રહ્યા છે, લખી રહ્યા છે, જઈ રહ્યા છે, દોડી રહ્યા છે, ખાઈ રહ્યા છે, પી રહ્યા છે. કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ એટલે ચાલુ ભૂતકાળ. ભૂતકાળમાં ચોક્કસ સમયે ક્રિયા ચાલી રહી હતી એવું દર્શાવે અને ચાલુ ભૂતકાળમાં ગુજરાતી થાય રહ્યા હતા, વાંચી રહ્યા હતા, લખી રહ્યા હતા, જઈ રહ્યા હતા, દોડી રહ્યા હતા. કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સ એટલે ચાલુ ભવિષ્યકાળ. ચાલુ ભવિષ્યકાળ એટલે ભવિષ્યમાં કોઈ ચોક્કસ સમયે ક્રિયા ચાલી રહી છે, તો એનું ગુજરાતી થશે રહ્યા હશે, વાંચી રહ્યા હશે, લખી રહ્યા હશે, જઈ રહ્યા હશે, દોડી રહ્યા હશે, ખાઈ રહ્યા હશે, પી રહ્યા હશે. ઓકે મિત્રો, એ રીતે પરફેક્ટ ટેન્સીસમાં જો, પરફેક્ટ એટલે પૂર્ણકાળ, પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ એટલે પૂર્ણ વર્તમાન કાળ. ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે પરંતુ એનું રિઝલ્ટ વર્તમાનમાં છે એ દર્શાવવા માટે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ વપરાય. પરફેક્ટ પાસ્ટ ટેન્સ એટલે પૂર્ણ ભૂતકાળ, અને પૂર્ણ ભૂતકાળ એટલે ભૂતકાળમાં ક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી એવી ખબર પડે એટલે પૂર્ણ ભૂતકાળ. પરફેક્ટ ફ્યુચર ટેન્સ એટલે પૂર્ણ ભવિષ્યકાળ. પૂર્ણ ભવિષ્યકાળ એટલે ભવિષ્યમાં ક્રિયા પૂર્ણ થશે એવી ખબર પડે એટલે perfect future tense. Perfect continuous tenses છે, ચાલુ પૂર્ણકાળ આવશે. પરફેક્ટ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ એટલે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. ચાલુ પૂર્ણ વર્તમાન કાળનું ગુજરાતી ચાલુ વર્તમાન કાળ જેવું જ થાય, પરંતુ ચાલુ વર્તમાન કાળમાં હું અત્યારે ભણાવી રહ્યો છું એવું આવતું હતું. આમાં એવું આવે કે હું એક કલાકથી ભણાવી રહ્યો છું અથવા હું 10 વાગ્યાથી ભણાવી રહ્યો છું, બરાબર? તો આ રીતે આવશે ટાઈમ. સિન્સ અથવા ફોર પછી ટાઈમ આવશે આ ત્રણેય કાળની અંદર. પછી પરફેક્ટ કન્ટિન્યુઅસ પાસ્ટ ટેન્સ એટલે ચાલુ પૂર્ણ ભૂતકાળ. ભૂતકાળમાં ક્રિયા અમુક સમયથી ચાલી રહી હતી તે દર્શાવવા માટે ચાલુ પૂર્ણ ભૂતકાળ વપરાય. પછી પરફેક્ટ કન્ટિન્યુઅસ ફ્યુચર ટેન્સ એટલે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ એ ભવિષ્યમાં અમુક સમયથી ક્રિયા ચાલી રહી છે તે દર્શાવવા માટે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ વપરાય. ફરીથી કહું, ગુજરાતી છે ને, ચાલુ વર્તમાનકાળ અને ચાલુ પૂર્ણ વર્તમાનકાળનું સરખું થાય. ચાલુ ભૂતકાળ અને ચાલુ પૂર્ણ ભૂતકાળ એ બેનું ગુજરાતી સરખું. ચાલુ ભવિષ્યકાળ અને ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ એનું ગુજરાતી સરખું થશે, પણ ઉપયોગ અલગ અલગ થાય છે. હવે તમે ગુજરાતી સાથે યાદ રાખો મિત્રો, કે અહીંયા ત્રણ 12 કાળ છે ને એ એક્ઝામ્પલ સાથે આપેલા છે ને હું ગુજરાતી સાથે બોલતો જાઉં, જોતા જાઓ તમે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, એમાં I eat an apple એટલે હું સફરજન ખાઉં છું. સિમ્પલ પાસ્ટ ટેન્સમાં આવે I ate an apple એટલે મેં સફરજન ખાધું હતું. સિમ્પલ ફ્યુચર ટેન્સમાં I will eat an apple એટલે કે હું સફરજન ખાઈશ. કન્ટિન્યુઅસ પ્રેઝન્ટમાં I am eating an apple એટલે કે હું સફરજન ખાઈ રહ્યો છું. કન્ટિન્યુઅસ પાસ્ટમાં I was eating an apple એટલે કે હું સફરજન ખાઈ રહ્યો હતો. કન્ટિન્યુઅસ ફ્યુચરમાં I will be eating an apple એટલે કે હું સફરજન ખાઈ રહ્યો હોઈશ. પરફેક્ટ પ્રેઝન્ટમાં I have eaten an apple એટલે કે મેં સફરજન ખાધું છે. પરફેક્ટ પાસ્ટમાં I had eaten an apple એટલે કે મેં સફરજન ખાધું હતું. પરફેક્ટ ફ્યુચરમાં I will have eaten an apple એટલે કે મેં સફરજન ખાધું હશે. પરફેક્ટ કન્ટિન્યુઅસ પ્રેઝન્ટમાં I have been eating an apple એટલે કે હું સફરજન ખાઈ રહ્યો છું. પરફેક્ટ કન્ટિન્યુઅસ પાસ્ટમાં I had been eating an apple એટલે કે હું સફરજન ખાઈ રહ્યો હતો. અને પરફેક્ટ કન્ટિન્યુઅસ ફ્યુચરમાં I will have been eating an apple એટલે કે હું સફરજન ખાઈ રહ્યો હોઈશ. હવે મિત્રો, આ બધાનો ડિફરન્સ એક સાથે જુઓ ને તરત જ આવડી જશે. જોજો, હવે શું જોવાનું છે તમારે કે અહીંયા હેવ છે ને ત્યાં હેવ કે હેઝ આવે, ઓકે? અને હેઝ ક્યાં આવે ને હેવ ક્યાં આવે? તો આપણે શું કરવાનું કે હી, શી, ઇટ સાથે હેઝ આવે અને I have, we have, you have ને they have આટલા સાથે હેવ આવશે. બીજું કે અહીંયા હેવ કે હેઝ યાદ રાખવાનું અને એની જગ્યાએ હેવ હેઝની જગ્યાએ હેડ કરો તો ચાલુ પૂર્ણ ભૂતકાળ થાય અને હેડની જગ્યાએ will have કરો એટલે ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ થાય. ઓકે, બીજું કે બાકીનું બધું સરખું રહેશે. બીન પ્લસ આઈએનજી ત્રણેયમાં સરખું છે. જો બીન ઇટિંગ, બીન ઇટિંગ, બાકીનું બધું સરખું. ખાલી પહેલાંમાં હેવ હેઝનું હેડ કરી દો એટલે બાજુનો કાળ થાય. હેડની જગ્યાએ will have કરો એટલે છેલ્લો ટેન્સ. તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળ છે એમાં હેવ કે હેઝ આવશે, પણ ચાલુ પૂર્ણ ભવિષ્યકાળમાં will have જ આવશે, એમાં કદી હેઝ આવશે નહીં. ઓકે, હવે ઉપર એના જેવું જ છે, સાંભળજો. અહીંયા have has આવશે, I have, we have, you have, they have, પણ હી, શી, ઇટ હોય તો હેઝ કરવાનો. એનું હેવ હેઝનું હેડ કરી દો એટલે બાજુનો ટેન્સ થાય. હેડની જગ્યાએ will have કરો એટલે એની બાજુનો ટેન્સ થાય.
બીજું શું યાદ રાખવાનું કે અહીંયા છે ને V3 આવે છે. પરફેક્ટ ટેન્સમાં ત્રણેયમાં V3 છે. જો, ઈટ, એટ, ઇટન ત્રણેયમાં આવશે. અને પરફેક્ટ કન્ટિન્યુઅસમાં બીન પ્લસ આઈએનજી આવે. શું આવે? બીન પ્લસ આઈએનજી આવશે. બીન પ્લસ આઈએનજી છેલ્લામાં આવે, બરાબર? હવે ઉપર જો, ચાલુ વર્તમાન કાળમાં અહીંયા એમ is R આવશે. I am, we are, you are, they are, પણ હી, શી, ઇટ હોય તો ઇઝ આવે. હવે એમ is આરનું તમે વોઝ વેર કરી દો એટલે આ ચાલુ ભૂતકાળ થાય અને વોઝ વેરની જગ્યાએ will be કરો એટલે ચાલુ ભવિષ્યકાળ થઈ જાય. ઓકે, બાકી બધું સરખું છે. સરખું શું છે? તો આઈએનજી સરખું. શું છે? ત્રણેયમાં આઈએનજી સરખું આવશે. હવે ઉપર જો, I eat an apple, we eat an apple, you eat an apple, they eat an apple, બરાબર? મૂળ ક્રિયાપદ આવે અથવા એસ કે એસ વાળું ક્રિયાપદ આવે. એસ કે એસ કોની સાથે આવે? તો હી, શી અને ઇટ, આટલા સાથે એસ કે એસ આવે. શું આવે? S કે S. He eats an apple આવે, she eats an apple, it eats an apple એમાં, બાકીનામાં ઈટ આવશે, બરાબર? હવે અહીંયા તમે જોજો કે V2 જે છે, V2 સાદા ભૂતકાળની અંદર, એમાં કંઈ ફેરફાર કરવાનો નથી. ઈટ હોય તો એટ થાય અને ઇટ્સ હોય તો પણ એટ થાય. અને ભવિષ્યકાળની અંદર will eat એટલે સાદું ભવિષ્યકાળ થાય, will plus V1 આવશે કોઈ પણ જગ્યાએ, બરાબર? ચાલો મિત્રો, એ રીતે તમે આ જે સેન્ટેન્સ છે એના એક્ઝામ્પલ હું લખું છું, બોલું છું, તમે ધ્યાન રાખો. I take tea એટલે હું ચા લઉં છું. I took tea એટલે મેં ચા લીધી હતી. I will take tea એટલે હું ચા લઈશ. હવે કન્ટિન્યુઅસ જો, I am taking tea એટલે હું ચા લઈ રહ્યો છું. I was taking tea એટલે હું ચા લઈ રહ્યો હતો. I will be taking tea એટલે હું ચા લઈ રહ્યો હોઈશ. પરફેક્ટ ટેન્સમાં જો, I have taken tea, take, took, taken, એટલે I have taken tea એટલે મેં ચા લીધી છે. એની બાજુમાં આવે I had taken tea એટલે મેં ચા લીધી હતી. એની બાજુમાં આવે I will have taken tea એટલે મેં ચા લીધી હશે. નીચે આવે I have been taking tea એટલે હું ચા લઈ રહ્યો છું. એની બાજુમાં આવે I had been taking tea એટલે હું ચા લઈ રહ્યો હતો. એની બાજુમાં આવશે I will have been taking tea એટલે હું ચા લઈ રહ્યો હોઈશ. ઓકે મિત્રો, એ જ રીતે We play cricket છે, એના જુદા જુદા સેન્ટેન્સમાં આપણે રૂપાંતર કરીએ છીએ. જુઓ તમે, We play cricket એટલે આપણે ક્રિકેટ રમીએ છીએ. We played cricket એટલે આપણે ક્રિકેટ રમ્યા હતા. ખાલી ઈડી લગાડવાનું છે, વાય રહેવા દેવાનું છે, કાઢવાનું નથી. We will play cricket એટલે આમાં V1 જ આવશે, યાદ રાખજો. We will play cricket એટલે આપણે ક્રિકેટ રમીશું. We are playing cricket એટલે આપણે ક્રિકેટ રમી રહ્યા છીએ. We were playing cricket એટલે આપણે ક્રિકેટ રમી રહ્યા હતા. We will be playing cricket એટલે આપણે ક્રિકેટ રમી રહ્યા હોઈશું. We have played cricket એટલે આપણે ક્રિકેટ રમ્યા છીએ. We had played cricket એટલે આપણે ક્રિકેટ રમ્યા હતા.
We will have played cricket એટલે આપણે ક્રિકેટ રમ્યા હોઈશું. We have been playing cricket એટલે આપણે ક્રિકેટ રમી રહ્યા છીએ. We had been playing cricket એટલે આપણે ક્રિકેટ રમી રહ્યા હતા. We will have been playing cricket એટલે આપણે ક્રિકેટ રમી રહ્યા હોઈશું. Okay friend, are you understanding? સમજાય છે મિત્રો? એ જ રીતે આના બોલું છું સેન્ટેન્સ, તમે જોતા જાઓ કે you help others એટલે તમે બીજાને મદદ કરો છો, બરાબર? You helped others એટલે તમે બીજાને મદદ કરી હતી. You will help other એટલે તમે બીજાને મદદ કરશો. You are helping others એટલે તમે બીજાને મદદ કરી રહ્યા છો. You were helping others એટલે તમે બીજાને મદદ કરી રહ્યા હતા. You will be helping others એટલે તમે બીજાને મદદ કરી રહ્યા હશો. You have helped others, તમે બીજાને મદદ કરી છે. You had helped others, તમે બીજાને મદદ કરી હતી. You will have helped others, તમે બીજાને મદદ કરી હશે. You have been helping others, તમે બીજાને મદદ કરી રહ્યા છો. You had been helping others, તમે બીજાને મદદ કરી રહ્યા હતા. અને you will have been helping others, તમે બીજાને મદદ કરી રહ્યા છો. બીજી વસ્તુ યાદ રાખજો મિત્રો, કે આ કન્ટિન્યુઅસ અને આ કન્ટિન્યુઅસનો ગુજરાતી સરખું થાય છે. આમાં એમ થાય કે હું અત્યારે ભણાવી રહ્યો છું. આમાં એમ થાય કે હું એક કલાકથી ભણાવી રહ્યો છું અથવા 10 વાગ્યાથી ભણાવી રહ્યો છું. આ બેનું ગુજરાતી સરખું થાય, આ બેનું ગુજરાતી સરખું, પણ ઉપયોગ અલગ અલગ છે કે આમાં ભૂતકાળમાં કોઈ ચોક્કસ સમયે ક્રિયા ચાલી રહી હતી, આમાં ભૂતકાળમાં કોઈ ચોક્કસ સમયે અમુક સમયથી ક્રિયા ચાલી રહી હતી એમ આવશે. સિમિલરલી ફ્યુચર ટેન્સમાં પણ આ અને આ બંનેના ગુજરાતી સરખા થાય. આમાં એમ થાય કે અમુક સમયે ક્રિયા ચાલી રહી હશે, આમાં એમ થાય કે અમુક સમયે ક્રિયા અમુક સમયથી ચાલી રહી હશે. છેલ્લા ત્રણ કાળ છે પરફેક્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, એમાં ફોર અથવા સિન્સ કમ્પલસરી આવે. ક્યારેક how long પણ આવશે, પણ મોટા ભાગે સિન્સ અથવા ફોર આવશે. ઓકે ફ્રેન્ડ્સ, ચાલો તો એ રીતે આ એક એક્ઝામ્પલ બીજું જો કે they buy vegetables એટલે તેઓ શાકભાજી ખરીદે છે. બાજુમાં they bought vegetables એટલે તેઓએ શાકભાજી ખરીદી હતી. BOUGHT આવશે. ઓકે, છેલ્લામાં આવશે ફ્યુચરમાં they will buy vegetables એટલે તેઓ શાકભાજી ખરીદશે. They are buying vegetables એટલે તેઓ શાકભાજી ખરીદી રહ્યા છે. They were buying vegetables એટલે તેઓ શાકભાજી ખરીદી રહ્યા હતા. They will be buying vegetables, તેઓ શાકભાજી ખરીદી રહ્યા હશે. They have bought vegetables એટલે તેઓએ શાકભાજી ખરીદી છે. They had bought vegetables એટલે તેઓએ શાકભાજી ખરીદી હતી. They will have bought vegetables એટલે તેઓએ શાકભાજી ખરીદી હશે. They have been buying vegetables, તેઓ શાકભાજી ખરીદી રહ્યા છે. They had been buying vegetables, તેઓ શાકભાજી ખરીદી રહ્યા હતા. They will have been buying vegetables એટલે તેઓ શાકભાજી ખરીદી રહ્યા હશે. ઓકે ફ્રેન્ડ્સ, તો એ રીતે આગળ એક્ઝામ્પલ આપેલું છે જો He sings a song એટલે તે ગીત ગાય છે. He sang a song એટલે તેણે ગીત ગાયું હતું. He will sing a song એટલે તે એક ગીત ગાશે. He is singing a song એટલે તે એક ગીત ગાઈ રહ્યો છે. He was singing a song એટલે તે એક ગીત ગાઈ રહ્યો હતો. He will be singing a song એટલે તે ગીત ગાઈ રહ્યો હશે. He has sung a song, તેણે ગીત ગાયું છે. He had sung a song, તેણે ગીત ગાયું હતું. He will have sung a song એટલે તેણે ગીત ગાયું હશે. સિંગ, સેંગ, સંગ એમાં ત્રીજું રૂપ આવે પરફેક્ટમાં. અને નીચે છે He has been singing a song એટલે તે ગીત ગાઈ રહ્યો છે. He had been singing a song, તે ગીત ગાઈ રહ્યો હતો. He will have been singing a song એટલે તે ગીત ગાઈ રહ્યો હશે. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતે He rings a bell એટલે તે બેલ વગાડે છે. He rang a bell એટલે તેણે બેલ વગાડ્યો હતો. પછી તે બેલ વગાડશે એમ કેવું હોય તો He will ring a bell, તે બેલ વગાડશે. He is ringing a bell એટલે તે બેલ વગાડી રહ્યો છે. He was ringing a bell એટલે તે બેલ વગાડી રહ્યો હતો. He will be ringing a bell એટલે તે બેલ વગાડી રહ્યો હશે. He has rung a bell એટલે તેણે બેલ વગાડ્યો છે. He had rung a bell એટલે તેણે બેલ વગાડ્યો હતો. He will have rung a bell એટલે તેણે બેલ વગાડ્યો છે. He has been ringing a bell, તે બેલ વગાડી રહ્યો છે. He had been ringing a bell, તે બેલ વગાડી રહ્યો હતો. He will have been ringing a bell એટલે તેણે બેલ વગાડી રહ્યો હશે. Okay friend, She combs hair એટલે તે વાળ ઓળે છે. કોમને એસ કાઢીને ઈડી પ્રત્યય લગાડવાનો અથવા આઈએનજી પ્રત્યય લગાડી અને જાતે બનાવવાના છે સેન્ટેન્સ. એ જ રીતે Anish writes a letter એટલે અનીશ પત્ર લખે છે. રાઇટ, રોટ, રેટન, રિટન અને રાઇટિંગ. મિત્રો, યાદ રાખજો કે રિટન છે ને WRITTEN, એમાં ડબલ ટી આવે, પણ રાઇટિંગ કરો ત્યારે ડબલ ટી નહીં આવે, એક જ ટી આવશે, યાદ રાખજો. એ રીતે રાઇટ, રોટ, રિટન અને રાઇટિંગના રૂપો બનાવી અને પછી એ બનાવવાના. અહીંયા ટીચ, ટોટ, ટોટ એ રીતે રૂપો કરી અને પછી આના બનાવવાના વાક્યો. અને એ જ રીતે તમારે મિત્રો હકાર, નકાર, પ્રશ્નાર્થ, યસ, નોમાં આન્સર, વોટ, હુ અને વાય, આ આટલા છ પ્રકારના વાક્યો છે. તમારે ખાસ જોવાના, એના જવાબ અલગ. અને એ જો તમને આવડી જાય તો તમને ઇંગ્લિશની અંદર તમે માસ્ટરી મેળવી શકો. આગળ પણ એવી જ રીતે ચાલુ વર્તમાનકાળના વાક્યો છે, એના પછી પૂર્ણ વર્તમાનકાળના અને પૂર્ણ ભૂતકાળના, પૂર્ણ ભવિષ્યકાળના વાક્યો છે. એ જ રીતે ચાલુ પૂર્ણકાળના વાક્યો છે. આની પ્રેક્ટિસ તમારે આ રીતે કરવાની છે. Okay friends, so that's all. Happy learning, happy sharing. Thank you very much. મિત્રો, વિડીયો ગમે તો શું કરવાનું એ તમને ન કહું, because you are great Gujju guys.